ચલો બધા.
શું કરવા?
આખા રીંગણનું શાક.
કેવી રીતે ભરાય?
ભરેલા રીંગણનું શાક.
કેવી રીતે ભરાય?
મસાલો ભરવાનો હોય. કેવી રીતે ભરાય એટલે?
મસાલામાં શું શું નાખવાનું? હા મમ્મી?
મસાલામાં એ સિક્રેટ છે, રેસીપી ના કહેવાય.
હા. નકર બધા બનાવવા માંડે.
બધાને ખબર પડી જાય.
પછી બધાના ઘરમાં બધાના મમ્મી મારા મમ્મી જેવું શાક બનાવે એટલે ન કહેવાય. એટલે પછી બધાની રસોઈ સારી થઈ જાય.
જો આપણું તેલ થઈ ગયું છે.
હા, તમને બીક ન લાગે તેલમાં બધું નાખતા? હે મમ્મી, તમને બીક ન લાગે બધું નાખતા? હા. રીંગણા બટાકાનું શાક બનાવ્યું છે.
સરસ, સુગંધ તો સરસ આવી હો. આવી.
હા, ફોનમાં તો આવે નહીં, હે ને મમ્મી?
આવ્યો, આવ્યો, આવ્યો.
વરસાદ આવ્યો છે ગાઈસ. જેને નાવું હોય સુરતમાં આવી જાઓ.
ધોધમાર આવેલો છે. મારે પણ નાવ મમ્મી.
ફાસમ ફાસ વરસાદ આવે છે અત્યારે. એમાં આપણે જમવાનું બનાવ્યું છે આખા રીંગણનું શાક, ખીચડી, સંભારો, છાશ.
તો તો પછી મજા આવી જાય.
રોટલી, રોટલા.
એ તો રસ નથી હતો પણ પતી ગયો, નકર મજા આવી જાય. આવ્યો આવ્યો, સાચું આવ્યો, વરસાદ આવ્યો. હાઈશ, ગરમી હવે થોડાક દિવસ બંધ બંધ બંધ. શાક અગર તમને મારા મમ્મીના હાથનું રીંગણા બટેકાનું શાક ખાવું હોય તો સુરત આવતા રહ્યો. હા ને મમ્મી? આવ્યો વરસાદ, આવ્યો આવ્યો વરસાદ આવ્યો. પછી આ મસાલો જેટલો વધે ને નાખી જ દેવાનો આની અંદર, રીંગણા બટેકાના શાકમાં. એટલે પછી એવું મસ્તનું થઈ જશે. મમ્મી, તો રીંગણા બટાકાના શાકમાં જીરું, ધાણા જીરું નાખ્યું, હળદર, મરચું અને બીજું મીઠું. રાયતો ન ખાય ને.
પછી હવે તેલ નહીં પણ મિક્સ મિક્સ મિક્સ. વાહ, સુગંધ એવી મસ્તની આવે છે ને રીંગણા બટાકાના શાકની.
જો હવે આપણે આમાં થોડું પાણી એડ કરીશું.
હા, પછી બની ગયું શાક.
થોડી વાર ચડવા દેશું એને.
પછી બની ગયું. પાણી લીધું, હમણાં નાખશું.
આપણો મસાલો બધો એકદમ મસ્ત ચડી જાય ને પછી થોડું પાણી એડ કરવાનું એમાં.
પછી તેને ચડવા દેવાનું.
પછી એક વિસલ થવા દેવાની.
ઓકે, તો હમણાં આપણે હમણાં એમાં પાણી એડ કરશું. આવ્યો હવે વરસાદ. વરસાદ આવે છે મામી. ઉનાળામાં પહેલી વાર વરસાદ આવે.
આપણો મસાલો બધો ચડી ગયો છે. હવે આપણે આમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈએ.
હા, મસ્ત સુગંધ આવે છે.
હવે આપણે એક સીટી ખાવા દેશું.
ઓકે.
એક સીટી થશે એટલે આપણું શાક રેડી કમ્પ્લીટ. જો આપણું શાક થઈ ગયું છે તૈયાર, સરસ. આપણે ખોલીએ હવે. જો એકદમ મસ્ત ચડી ગયું છે શાક આપણું. જો આખા રીંગણનું શાક બનાવ્યું છે, છે ને, એકદમ મસ્ત રીતે ચડી ગયું છે. જો આપણો સંભારો તૈયાર થઈ ગયો છે. જો મસ્ત આમ ચડી ગયો છે એકદમ, હે ને.
એ આજે તો રોટલા.
ચાલો બધા રોટલા ખાવા. કોને કોને રોટલો આવડે છે બનાવતા, મને કહેજો.
હા, સિંગલને સરસ આવડે હો રોટલા. શાક તો વઘાર્યું ને તેવી મસ્ત સુગંધ આવતી હતી, બોલ. મને એમ થાય કે જલ્દી જલ્દી ખાઈ લો, એવી સુગંધ આવતી શાકની.
તને ભાવે ભરત શાક ને રોટલા ને એવું? બોલશે હેતવી બોલો, હેતવી કઈક બોલશે. હેતવી.
જો આ બાજરીનો રોટલો છે.
બોલ મમ્મી, રોટલા મમ્મી શું બનાવું, મારા માટે શું બનાવ્યું છે? તો વિડીયો ઉતરે ને.
આપણે બહુ મોટા નથી બનાવતા.
શું બનાવ્યું છે
બહુ મોટા બનાવીએ ને તો અડધો ખાય, અડધો રેવા દે.
મમ્મી શું બનાવ્યું?
એટલે આપણે નાનો બનાવીએ ને તો ખાઈ જાય આખો
મમ્મી શું બનાવ્યું? આજના મેન્યુમાં શું છે?
રોટલો. રીંગણ બટેકાનું શાક, ખીચડી, રોટલો, સંભારો, છાશ.
સંભારો. મસ્તી બોલ.
તો આદત છે.
મને આવું નથી ખાવું.
તો શું જમવાનું છે?
કાલે મેગી બનાવી.
જો આ ચટોડા બધા, આ બધા મેગી પાસ્તા વાળા છે. ફૂંક મારો ને તો ઉડી જાય.
પેલા એમ કે ખાતા નથી, પછી ખાવાનું કંઈક સારું સારું
તો મેગી થોડી ખાવાની હોય, રોટલો ખાને.
મને ન ભાવે એવું કોણ ખાય?
સારું સારું જ ખાવું છે બધું, રોટલો ને એવું નથી ખાવું.
તો એને તો છોકરા કહેવાય.
કોની કોની ઘરે રોટલો બને છે બધા કોમેન્ટમાં કહેજો. અને કોને કોને રોટલો બનાવતા આવડે છે
અને કોના કોના ઘરે મેગી બને છે?
ઈ કોઈ કહેતા નહીં કોની ઘરે મેગી બને છે.
નહીં કેજો.
આજે હું બનાવ્યું
જો આ આવ્યો,
ને મમ્મા?
જમવાનો ટાઈમ થાય ને એટલે બધા આવી જાય. આજે શું બનાવ્યું?
આજે
આજે શું બનાવ્યું?
આજે શું બનાવ્યું છે બોલ, મમ્મીને પૂછ.
મમ્મા, આજે હું બનાવ્યું મને.
આજે બનાવ્યું શાક, રોટલી, રોટલો, ખીચડી.
કેમ થાય તારે?
કઢી.
ભાવશે ને? આમ જો, એમની જમવા તો બેહવું પડે ને. સરસ શાક મસ્ત બનાવ્યું છે.
એને નો ભાવે.
તો તને શું બનાવી દે? હે?
કોના ઘરે મેગી કે પાસ્તા કંઈક નવું બનતું હોય એ કોમેન્ટ કરો. હમણાં તમારા ઘરમાં કઈ નવું બનાવ્યું નથી.
કેમ નથી બનાવ્યું? હમણાં તો આલુ પરોઠા બનાવ્યા હતા,
પાણીપુરી બનાવી.
હું હતી
પાણીપુરી બનાવી હતી.
તો એ તો ચાલે. અત્યારે ઘરમાં તો નથી બનાવ્યું.
ગાર્ડનમાં ગયા હતા ત્યારે પાણીપુરી લઈને નહોતા ગયા આપણે?
ત્યાં મજા આવે.
કોર સારો ન લાગે.
જો આપણે રોટલી ચાલુ કરી દીધી છે બનાવવાની. અહીંયા આપણું દૂધ ગરમ થઈ ગયું છે. હવે ચલો બધા જમવા. જો આ બધા બેસી ગયા છે જમવા. જો છે ને,
ચાલો જમવા.
બધા જમવા બેસી ગયા છે. જો આપણે આ રીંગણનું શાક બનાવ્યું હતું, પછી બપોરે ફરાળી ખીચડી બનાવી હતી, દહીં છે, સંભારો છે, કેરીનું અથાણું છે, રોટલી, રોટલા. જો આ દેખાય કેવા, પણ એને જમવા કેટલું બધું જોઈએ. જો જો એ કેવા દેખાય.
ચમચી લાવ બીજી મોટી.
હા.
જો આ ચમચી નહીં ચાલે, એને મોટી ચમચી જોશે.
હા, મોટી આપો હો, એક મિનિટ.
હેતાંશને શું જમવાનું છે?
અને મેગી મેગી કરે છે.
હેતાંશને પીઝા જમવા છે. જો એને પીઝા જોઈએ છે. પછી આ અમારે દેશી માણસ છે. જો શાકની અંદર આવું સરસ રીંગણનું શાક બનાવ્યું, ચોરી નાખ્યું રોટલામાં.
મજા એમાં જ આવે.
જો એને એમાં જ મજા આવે.
મને નો આવે તો?
બધાને એક સરખું જો બધું ભાવવા મળે તો
એને જો એને ખાલી શાક, રોટલો ને સંભારો અને છાશ, બસ પતી ગઈ વાત.
બસ.
લાવ, ચોરી દઉં ને.
આ લસણની ચટણી છે.
જો હજુ આને તો લસણની ચટણી બાકી છે.
સિમ્પલ લિવિંગ high thinking.
અથાણું જોઈએ, ખાટી કેરીનું.
આપણે ગુજરાતી છીએ, ટેસ્ટી તો જોઈએ.
આ ઓમાં ગોળ કેરી છે.
ગુજરાતી માણસ છે જો આ બધા, એમાં હું આવી ગઈ.
એ ખાટી કેરી, આ ગોળ કેરી.
ખાવું.
આપણે સિમ્પલ લિવિંગ હાઈ થિંકિંગ.
જો આ દેશી માણસ છે, આપણે ગમે એ હોય સોરીને ખાઈ લે.
ચમચી લાવો. ગરમ છે એટલે ચમચી જો.
હા, લે. આ છાશ નાખું, દહીં નાખું ખીચડીમાં.
હા સર.
દહીં સરસ છે હો, મલાઈ વાળું.
ભાવશે કે નહીં ભાવે આજે જમવાનું?
જમવાનું તો સારું જ બને છે ને રોજ.
તમારા હાથનો
દાંત કાઢી લાગે. ઘરવાળીના હાથનું અમે છે ને છોકરાને બહુ જ ભાવે.
છાશ,
હા.
ખીચડી છેલ્લે આપજો.
મુરબો વાલા ખાના નહીં ખાતે.
હું એમ ટેસ્ટ પૂરતી ખીચડી ઓછી ભાવે.
ભરતને ખીચડી ના ભાવે, દીપેશભાઈને છાશ ને ખીચડી ભાવે.
આ લઈને આવ.
સોના જેવું થાય. પાઉંભાજી ભાવે, પછી જ્યાં હોય ત્યાં પછી પાઉંભાજી જ આવશે.
હવે હેતાંશ, તને શું આપું? શાક ને રોટલી, ખીચડી ને શાક આપું?
પાણીનું શાક ને હવાની રોટલી.
બોલ. મુરબો ને રોટલી આપું? મારે બે ટાઈમ એવું હોય છે. શું કીધું એને? તે હું
તમારી ઘરે આજે શું બન્યું છે જમવામાં? કોમેન્ટમાં કહેજો. અમે તો જો શાક, ખીચડી, રોટલી, રોટલો, સંભારો આટલું બધું બનાવ્યું છે. તમે કેટલી આઈટમ બનાવી છે?
હેતાંશ.